ક્યાં ગઈ તી સોનલ? કયું નહીં, હું કહું કે હાલ ક્યાં ગયો હે, ક્યાં ગયો હે?
હું હું સંદીપ છે ને અહીંયા ગઈ હતી, અ, શું કહેવાય, ઓલા બેનને છે ને કામવાળાને કહી આવી, બધું કામ કરી જાહે હું કહું. તો પછી ત્યાં ખોટી થઈ ગઈ. ઓલા બેન કે બેસો ને બેસો ને, થોડીક વાર બેઠી હતી ને વાતો કરતા હતા બધી. તો ત્યાં હતી, બીજે ક્યાંય નહોતી ગઈ. અને કે હું કાલથી આવી. મેં તો કાંઈ વાંધો નહીં. પાછું મને કેવું કીધું સંદીપ કે કે છે ને તમે છો ને ત્યાં સુધી આવી, બાકી તમારા ભાભી આવશે ને પછી હું કામ કરવા નહીં આવું, અને તમારા સાસુ કે ટક ટક કરશે ને કે તો હું જરાય કામ કરવા નહીં આવું, પહેલાં કહી દઉં કે એમ બધું કહેતા હતા. એ કે ઓય બાપરે, હું તો એનો મગજ જોઈને બીક લાગે કે કેવું બોલ બોલ કરે ઈ કે.
ઓહો, એવું હે? કંઈ વાંધો નહીં, એને કંઈ અત્યારે તો આવો, કંઈ વાંધો નહીં. બીજું તે કંઈ નથી કીધું ને?
ના રે, બસ પછી એમ કર્યું. બા ક્યાં ગયા? હજી બા નથી આવ્યા? ક્યાં ગયા છે બા?
ના રે ના, બા ગયા છે વાં પોલીસ સ્ટેશને ભાભી પાસે કે હું ત્યાં જઈ આવું. મેં તું હું તો વાં ગયો તો વાડીએ, ભાઈ વાડીએ છે, લે શું કર લે હું. છોકરા હુતા, એ બાપુજી ઉઠો ને ઓલો છોકરો તી હિસકાવે, જરીક ખવરાયું તી બાપુજી કે તું અહીં બે, કોઈ આવે તો વળી ખરી કે ખુલ્લું છે તી. મેં કીધું હું અહીં બેઠો તા તા તું આવી, બા હજી નતા આવ્યા, ત્યાં ગયા, ત્યાં એવી લયપું કરતા હે, ખબર નહીં હું કરતા હોય.
હું એ જ કહું છું, જો તો ખરી હાવ કેવું ઓલું કરે હે નહીં, હાવ કંટાળો આવી ગયો. એટલે હવે આપણે કેદી ઘરે પૂછશું? આપણે સ્કૂલ ચાલુ હે, કાયમનો પગાર કપાતો હે ને બધું અહીંયા વેડફાઈ ગયું છે. મને અહીંયા જરાય નથી ગમતું. મારે પછી વાં ચેકઅપ કરાવવાનું હોય, એ તો આપણે જઈ આવીએ યાર. હવે તમે એટલું તો સમજો, અહીંની દવા પછી કેટલીક ખાવી, ગરમ લાગે છે મને.
જાવું તો જોહે ચેકઅપ કરાવવા, મને ખબર છે કે તારે મહિનાની દવા થઈ ગઈ પૂરી, હવે તો ન્યાય જવું પડશે, મને બધી ખબર હે. એ તો ઓલા સાહેબ ડૉક્ટર સાહેબને એને ફોન કરીને પૂછી લે કે તમે કઈએ ખો, એ પ્રમાણે હું આવું, બરાબર ને? તો આપણે પછી બે જઈ આવીએ. બસમાં તો તાર જવું નથી બાપા થડકાનું ને, બરાબર ને? બાકી તો અહીંયા આપણે રહેવું જ પડીએ ભાભીના ત્યાં સુધી.
તમને ખબર તો છે કે તમે કહો છો કે ભાભી ના આવે ત્યાં સુધી આપણે રહેવું જોઈએ. તમને ખબર નથી, આપણે મારા ભાઈના લગ્ન જોવડાવ્યા, એની તૈયારી કરવાની છે. તમે એવા હો ને કંઈ માનતા જ નથી, બસ અહીંયા રહેવાનું, અહીંયા રહેવાનું. ભાભી તો કંઈ આવે ત્યાં મારે જવું નહીં. મને છે ને ત્યાં મૂકી જાજો બે એક દિવસ હો, મારે બધું કામ છે, મારે હોસ્પિટલે બતાવવાનું છે, મને મૂકી જાઓ. હું પાછી બે દિવસમાં તમને ફોન કરી, કંઈ તેડી જાજો.
વાતું કરે બે દી અહીંયા મૂકી જવાય, રાંધીએ કોણ, ખાહે કોણ ભાભી વગર? વાતું કરતી તારે અહીંયા બે દી રહેવું, બે દી તું અહીંયા રહી હગી?
એમ નહીં, મારો એટલો હક ન બને? મારા ભાઈના લગ્ન છે તો હું ત્યાં હું પાંચ દી ન રોકાઈ હગું?
અરે રોકાઈ હક, તું ન્યા હોય તો વાન- વાત અલગ છે. અહીંયા એટલા જણાનું બા, બાપુજી, પછી છોકરા, હું કોણ કરશે આ બધાયનું?
સારું, તમને ન કરે કોઈ દી ક્યાં મને કોઈ દી ક્યાંય જવા દીધી હતી? હવે તમે જવા દેહો. મારા ભાઈનો પ્રસંગ આવે તો મારે કંઈ કામ ન હોય?
પહેલાં આપણે કામ હોય કરી લેવાય, આપણે ચેકઅપનું કામ છે એ પહેલાં મેઇન કામ છે, તો પહેલાં આપણે એ કામ કરી લેવાય. જો પતાઈ જાય આપણે કામ, ટાઈમ મળશે તો તાર મમ્મી ત્યાં લઈ જાય, કલાક આટો મારીને આપણે પાછું અહીંયા આવવું જ પડશે જ્યાં ભાભીના ત્યાં સુધી. તને ખબર તો હે હે તો તું બે દી રોકા ત્યાં તો અહીંયા અમારા બધાયનું કોણ કરે? હું પાછું આવીશું.
હવે આપણે અહીંથી આમ મૂકીને વયા જાય પોલીસવાળાને શું થાય? એટલો તું મગજ જરીક હલાવ, શાંતિ રાખ.
એમાં ઉપડો હું જઈ હોય તે ઉપડો, જઈ હોય તે ઉપડો, બધાયનો કાર મારા ઉપર જ ઉપાડો સંદીપ. તમે જ્યારે હોય ત્યારે જરીક જોવાય કે ઘરવાળી કેટલું કરે છે. આખો દી કરું, પાછા ગયો ક્યાં ગઈ હતી, ક્યાં ગઈ હતી? હું ગઈ હતી કામવાળા બેનને કેવા.
હું તને કંઈ ના પાડું? મેં તને ખીજાણો કે સોનલ તું શું કરવા કામવાળા બેનને કહી? પાંચના દસ હજાર ભલે લે, મને એ વાંધો નથી, પણ એટલા દી આપણી ફરજ આવે ને એટલા દી આપણે એને સાચવવા પડીએ છોકરાઓને. ભાભી નત ને ત્યાં સુધી. હું તને સાચી વાત કરું છું સોનલ, તને એમ ન થાય કે મને કહે હે, પણ જો પછી આપણે અહીંથી જો ભાભી છૂટી જાય ને બધું થઈ જાય તો તું ત્યાં ભાઈના લગ્ન થાય ને ત્યાં સુધી રહેજે. હું ક્યાં ના પાડું?
હું ના પાડું, ના પાડું વાત કરતા શ્રીમત પછી તમે ના પાડો કે સોનલ તને ન જ જવા દેવી, ન જ જવા દેવી, ઘરે કોણ કામકાજ કરીએ છેલ્લે ટાઈમે પછી? બા તો તમને ખબર હે ને, વાતું સિવાય એને કંઈ આવડતું જ નથી ને ભાભી તો હવે મૂળ ન કરે મારો ને હું તો એનો વિશ્વાસ ન કરું જરાય હો. હું તો હાવ બી ગઈ એનાથી, એટલે તમને કહું છું.
અરે બાપા, એમાં બીવાનું શું હોય? બીવાથી શું થાહે કંઈ? હે, હું તને એમ કહું છું, હવે થઈ ગયું, હવે ન કરે. હવે એને સબક મળી ગયો ને, એને સજા મળી છે ને એની. હે.
સારું, તમારે જેમ કરવું એમ કરો, હું તો ખાલી વાત કરું, પછી શાંતિથી વાત કરજો બધા હોય ને તઈએ. બાકી મને ઊંચા અવાજે તો બોલતા જ નહીં હો સંદીપ, મારો હાવ મગજ જાય છે અત્યારે. મમ્મીને બિચારાને ફોન નથી કર્યો, એ જોવા આવતા હતા ને મેં પાછા ઠેલી દીધા. હારા કહેવાય મારી મમ્મી ને બા ન્યા સુધી આવ્યા રૂમ સુધી તોય પાછા વયા ગયા. એટલું તો તમે સમજો, હજી તમે ન સમજતા, એટલું એટલું કરે છે તમારા ઉપર તોય.
તું ન સમજતી સોનલ, હું તને એમ કહું છું કે જેને આપણે ભાભી નથી આવ્યા ત્યાં સુધી આપણે અહીં રહેવું પડે, એટલી તો તને સમજણ પડે કે નથી પડતી એ મને કહી દે. હવે હું તને નહીં પૂછું. તારે જવું હોય, આપણે ચેકઅપ કરાવવા તો જવું જ જોઈએ. હું બાને કહી દઈ કે સવારે જાઉં, સાંજે આમ પાછા આવતા રહે. હું એવું હોય તું રાંધીને જાજે, બધાયનું તો થઈ જાય.
કાં રાંધીને જાવતી બાને હાથ પગ નથી? બા નહીં કરી હગે? વાતું કરતા રાંધીને જા, આ ફેડા બા રાંધી લે હે. હમ
બા રાંધી લે, પણ છોકરાને હાસવે કે બા રાંધે, એટલે તને કહું.
ઈ કરી લે, નકર ન કર લેતા. હું વાતું કરતા ન્યા. હમ
ક્યાં જાશે સોનલ? તું ખીજ ન ચડાવ, સાચું કહું તને.
હું કઈ ખીજ નથી ચડાવતી, તમારે જેમ કરવું હોય ને એમ કરો. તમે ક્યાં કોઈ દી મારું કંઈ મહિનાથી હવે તમે માનશો? કોઈ દિવસ નથી મહિના.
અરે બાપા, ચેકઅપ કરાવવા આ ઈ રસોઈ આપણે એવું જ લેતા આવીએ, બસ જમવાનું તું ન બનાવતી, બીજું હું.
મારે કંઈ નથી સાંભળવું.
ભાગી ગઈ. કેને સમજાવવા, કેને સમજાવવા, હું તો થાકી ગયો સમજાવી સમજાવીને. આ ભાઈ બેઠો અહીંયા, આ વા ભાભી બાઈ પાછા પોલીસ સ્ટેશને વયા ગયા. કંઈ સમજણ ન પડે, કારણ વગરના ત્યાં ભાગી ગયા.
માસી, તમે ખોટી લપ ન કરો, આવી રીતે પોલીસ સ્ટેશનમાં ના આવે આવી ભેજા મારી. ઓકે, નહીં કીધું ને નહીં છોડીએ, નહીં છોડીએ, નહીં મળવા દઈએ. હવે ખોટા તમે છે ને ઓલા ન કરો, હું સાચું કહું, શાંતિ રાખો. બેન, હું તમે કયો એ કરવા મને પૂરી દો, એના છોકરા નથી રહેતા બેન.
હે મેના છોકરા નથી રહેતા, આખી રાત જાગ્યા. તમે ઈ તો જરીક વિચાર કરો કે એક માથી છોકરા છૂટા થાય તો શું હાલત થાય છોકરાઓની, એટલું તો વિચારો જરીક. હે માં વગર છોકરા કેમ રે? તમને ખબર હે માં વગર કેમ રાખવા છોકરા? એનો દીકરો હાવ બબુડિયો છે દોઢ વર્ષનો, એને હાસવો મારે બહુ અઘરો થાય છે મેડમ. એટલે કહું છું મારી વહુને છોડી દ્યો, મને નાખી દ્યો અંદર ને મારી વહુને મારી નત ને હું એમ કહું મારતા નહીં હો, મારી વહુને મારતા નહીં, મારી દીકરી છે એને મારતા નહીં હો મેડમ. મને રોવું આવે, મારી વહુને એકવાર મળવા દ્યો. તમારી ભલાઈ. ખાધું કે નહીં મારી વહુએ? હે મેડમ, ખાધું કે નહીં સાહેબ? મને કયો તા ખરી જરી કંઈક તા કયો.
એ અમારી મરજી, ખાવાનું દેવું ન દેવું, કઈ રીતે રાખવા, શું રાખવા. તમે ખોટી હે ને અહીં માસી ભેજામારી ન કરો, નકર હું સંદીપભાઈને ફોન કરું કે આ તમારા બા અહીંયા આવે છે ને ભેજામારી કરે છે અને તેડી જાઓ. ખોટે ખોટા કયું ના બોલ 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 કરો. અહીંયા બધા સાહેબુને આવતા હોય, આ ન સારું લાગે. જવા દ્યો તો, જુબાની દેહે એટલે બધું થઈ જાય. અટાણે કંઈ નહીં એને મુકાય કે છોડાય ને નહીં મળવા દેવાય, એ તમને પહેલાં કહી દઈ. એ તો મારે શું માં ઢોર માર મારે, એ તમને ખબર છે. હા, શું ન બોલે ત્યાં સુધી.
માસી આટલું બધું સહન અમે કરીએ, હું છું એટલે આ સાહેબ કંઈ બોલતા નથી, નકર આ સાહેબનો તો બહુ મગજ જાય છે. એટલે કહું છું તમે જેને ઘરે વયા જાઓ, બધું શાંતિથી પતી જાય, જઈને બધું બોલી દેશે ને ત્યારે. અત્યારે એને ત્યાં રાખવા જ પડે એમ છે. તમે શાંતિ રાખો, સાચું કહું છું. હા કંઈ વાંધો નહીં, તો હું તો આ જાઉં, કંઈ વાંધો નહીં બેન, કંઈ નહીં. મારી વહુને મારતા નહીં હો, હું તમને કહું ભલાઈ તમારી હાથ જોડીને કહું મારતા નહીં હો મારી વહુને. મારી વહુ માર સહન નહીં કરી શકે ઓને. એ કંઈ વાંધો નહીં, અમે કંઈ નહીં કરીએ. તમે ખોટું હોય ને ઓલું ન કરો ને તમે અત્યારે વયા જાઓ, ભલાઈ તમારી.
માસી હવે જાવું કે હું હાથ પકડીને બહાર મૂકી આવું? હે
જાઓ છોકરાઓ જાઓ, તમે આ માસીનું નથી માનતા તો તમે મારી વહુનું શું માનતા હશે? મારી વહુને હું નહીં મારી હોય કે નહીં ખાવા દીધું હોય. મને એમ થયું ગોયરું મારી વહુને કંઈક કહી આવું, પૂછી આવું કે ખાધું કે પીધું કે એના છોકરા રડે એટલે સાહેબ હું આવી, ન કરું ના આવત.
એને સમજ પડવી જોઈએ ને કે હું સાચું બધું કહી દઉં તો પછી મારા છોકરા હેરાન ન થાય ને. કેમ નથી બોલતા? તમે એ કહેવાય ને કે કેમ નથી બોલતા તો.
હા, એના છોકરા એને વાલા નથી, એને વાલા હે તો કહી દે સાચું, ના આવી જાય ઘરે. અત્યારે તમે છોડીએ એને મળવાય ના દે, તમને કહી દઈ પેલા. ખોટે ખોટા તમે ઓલું કરો માને. હવે જાઓ માસી, ભલાઈ તમારી, અમારે કેટલાય આવતા હોય. ભલે માં, કોઈ વાંધો નહીં, બધું જોઈએ અમે તો હવે શું કરું. મગજ ખાઈ ગયા માસી તો હાવ, કેવો મગજ ખાઈ ગયા ને શું કરે છે અંદર ઓલી? ક્યાં મારે જાઉં લેકીને ઘેર જઈને જાઉં, હું તો થાકી.
એ મેડમ હજી અંદર જ છે અને જુબાની આપતા જ નથી, કંઈ કહેતા જ નથી. કેવો માર માર્યો, કેવો માર માર્યો, તોય નથી માર્યો.
કંઈ વાંધો નહીં, ઓલીને બોલાવો એટલે બે સેપટું વધારે મારે નથી એટલે બોલી દે. ખોટે ખોટા ભેજામારી કરવા આવે છે અહીંયા, બોલી દે તો ભેજામારીને કાઢા અહીંથી. કંટાળી ગયા આપણે, બે દી માવા તો કોઈ નથી આવ્યા.
તઈ નહીં ને હું હા હું એને મોકલું છું, બરાબર ને?
લે તારે બોલવું કે સાચું કે નહીં? હવે તને પૂછું છું, જલ્દી બોલી દે નકર બે હેપટા ભાષા મારી હો. હાલ હા છે ને ધોકો હગો નહીં થાય, ઝટ બોલ. ઓયમાં લાગે બેન, આ મારો માં મેડમ ક્યાં નહીં કહું, બોલ બોલ બોલ, કેમ બોલતા નથી? મેડમ મને મારો માં.
મેડમ, મેં કંઈ મત કર્યું, મારો માં મને તમારી ભલાઈ. મને લાગે છે, મને દુખે ટાટિયા મારા મારા ટાટિયા હોજી ગયા એવું થઈ ગયું મેડમ, મારો માં મને. હા લે, ક્યારના બોલા બોલે છે કે તમે બોલી દ્યો, બોલી દ્યો, કેમ નથી બોલતા? મગજ હાલે કે નથી હાલતો કે મુકાઈ ગયો છે? હે મેડમ, તમે કેવા મારો મને, કેવા મારો. મારા હાહુ આવ્યા એને કાઢી મૂક્યા, મળવા ન દીધા મેડમ. મને મળવા તો દેવાય ને મારા હાહુને. મેડમ, મને મળવા દ્યો ને મારા હાહુને એકવાર, તમારી ભલાઈ, તમારો પાડ. મેડમ, હવે મને ધોકા મારો માં, મને કંઈક થાય, મને બહુ કંઈક થાય છે. હા, તો બીજાને કરવામાં કેવી ખબર પડે છે? બીજાને કંઈ નહીં થતું હોય? તમારી દેરાણી પડી તેને બિસાડીને કંઈ નહીં થયું હોય? બેભાન થઈ ગયા હતા, બધા વાત કરતા હતા, દવાખાને દાખલ કર્યા હતા, તમે તો જોવા ન ગયા. એના પેટમાં બાળક હતું, એને કંઈ થાત તો તો શું કરત તમે? હે, મારો હજી એક ધોકો? શાંતિથી બસ કહી દ્યો, નકર હવે હાસે મારા હાથ ઉપર વધારે. સાહેબે મને છૂટ જ આપી છે કે ન બોલે ને ત્યાં હું ધોકાવાળી જ કરજો. એ કે બોલવું કે નહીં હવે તમારે? કર્યું કે નહીં તમે? સાચું કયો હે કે હજી એક મારું? કેમ ન સમજતા? સમજો કે નહીં તમે? નત કર્યું મેં, મને મારા છોકરા યાદ આવે, મને મારતા નહીં, તમારી ભલાઈ. મેં નત કર્યું ગઈ, મને હું કરવા ધોકાવો? ધોકાવી હું? મને સાહેબે છૂટ જ આપી છે કે ગમે એમ કરીને આને છે ને કઢાવવાની છે વાત મોઢેથી. શું કરવા તમે આમ કરો? એના કરતાં કહી દો ને, એટલે બધું હેરાન થાવ છો. એકવારમાં બધું કામ પતી જાય, કારણ વગરના તમે અહીંયા હેરાન થાવ, છોકરાઓને મૂક્યા, તમારા હાવ બાયણે રડતા હતા કે છોકરા રાત આખી નથી હોતા. હે, તો તમે એટલું સમજી જાવ ને, નકર હવે હાચે બોલવું કે નથી બોલવું? અમારો મગજ ખવાઈ ગયો બે દીમાં. હો, હા, શું કહી દો તમે? આ મને પગ દુખે મારો મેડમ, ટાટિયો દુખવા માંડ્યો. એવી મારી હતી તમે પાછા ધોકા માર્યા મને. મારી એક તો આંખ દુખે છે, એવું આંખમાં તમે માર્યું તું એવી આંખ દુખે મેડમ. તમને જરી દયા નથી આવતી મારા ઉપર? તમને દયા નથી આવતી જ્યારે ઓલીને તેલ ઢોળીને પાડી તઈએ? હે, સમજાય કે નહીં? તઈએ તમને દયા ના આવી કે આના પર દયા કરું, આને મહિના છે તો તમને તઈ દયા ના આવી? હજી એક ધોકો મારું, બોલો કે નહીં તમે હવે? બોલો કે મારું હવે આ પાછો? મેડમ, રેવા દ્યો હવે, મને ધોકો ન મારતા, મારા હાથ પગ તૂટી ગયા એવા દુખે છે મેડમ. ઈ તો આખું શરીર તૂટી જાય ઈ તમને ખબર છે, મારા ધોકા લાગીએ તો. હે, એના કરતા કહી દ્યો, હાલો.